શું લઈને ઉભો છે લ્યા?
ઇડલી સંભાર.
હા, ઓ વાન વળી શીખ હાલવા આયા હતા, સલાહ હાલવા આયા હતા, દોઢું બોલે છે.
ઇડલી સંભાર.
હવે સલાહ હાલવી નહીં, ધંધો કરે જા તું તાર ભાઈ.
ઓ કાકા ઉભા રહો, શું સલાહ હાલતા હતા?
એ હવે નહીં કેવું મારે કશું. એ
એ કાકા, મેં હાલ જ અગરબત્તી કરી છે ને, આજ મારો પહેલો દાડો છે.
પેલો દાડો છે?
હો,
અલ્યા તારે એવું સમજ કે આ છેલ્લો દાડો જ છે, છેલ્લો દાડો જ છે, સમજી દા.
કેમ છેલ્લો દાડો? એ કાકા, હવે તો તમારે કહેવું જ પડશે.
ના રે ભાઈ, નહીં કેવું.
એ કાકા, તમારા પજે પડું છું.
અલ્યા કહું છું હેઠ.
હા કો,
હવે વાભળ મારી વાત, તારે ધંધો કરવો હોય ને તો હારી જગ્યા છોડી મેલ ને બીજે ચોક જતો રહે. ઓયકણ તું ધંધો નહીં કરી કી.
ચમ
ઓયકણ બધા અટકટિયા માણસો ને વચિતર માણસો તને ભટકાઈ તારી પથારી ફેવરી નાખશી.
એવું છે એમ?
હા,
હવે કાકા, જેને પીડ્યો થયો હોય ને એને બધું પીડું જ દેખાય. જેમ કે તમે વિચિત્ર છો ને, એટલે તમને બધા વિચિત્ર માણસો જ દેખાય.
એટલે તું મને જ વિચિત્ર કહેવા માંડે એમ?
અરે તમને જ કહું કે બીજા કાના કહું?
હાર માનવા તૈયાર નહીં.
અરે પણ શું કરવા હારમાનું? મેં તો ઘણી જગ્યાએ મેળામાં પકોડી વેચી, મને ભયાનક ભયાનક વિચિત્ર માણસો મળ્યા, પણ આજ દાડોથી મેં મારો ધંધો બંધ નહીં કર્યો.
એટલે રોઢું બળી જાય પણ વણ ના જાય એમ નહીં.
અરે પણ શું કરવા જાય?
વટ ઉપર હોય ઊભું જ રહેવું છે એમ નહીં.
અરે હોય તો ઉભો જ રહ્યો કે શું કરવા નહીં ઉભો રહું?
હારું તો અભળ મારી વાત કે હવે વટ ઉપર આવ્યો છે ને એટલે વટ ઉપર જ રહેજે ને હોય ને હોય ઉભો રહેજે ને હોય ને હોય ધંધો કરજે. હું એ જોઉં છું.
આ બલ્લુ રે બલ્લુ કદી આ જગ્યા નહીં છોડે.
એવું છે એમ?
હા, અરે પણ શું કરવા છોડું?
છોડતોય ના.
કાયમ માટે આ જગ્યા પર જ ઉભો રહ્યો હું, ઉભો જ રહ્યો ને તે આયા છે.
હા તે ઉભા રહેજો. હારું હારું ઉભા રહો.
એ પકોડી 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 પકોડી, એ બલ્લુની ગરમા ગરમ પકોડી, ઠંડી પકોડી.
ઓય, ચોથી આવ્યો છે?
અરે ઘેરથી.
અલ્યા ક્યારથી તો મને ખબર છે, પણ તું ચોથી આવ્યો છે?
અરે કાકા કીધું ખરા, બધા ઘેરથી જ આવતા હોય.
હાર હેડ બરોબર છે, પણ આ હાથામાં મોજા ચમ નહીં પહેર્યા?
મોજા ભૂલી ગયો છું
ચમ ભૂલી ગયો છે?
એટલે ઘેર પડ્યા.
અને આ માથે ટોપી કેમ નહીં પહેરી?
ટોપી, ટોપી ઘેર પડી છે.
હા, બધું ઘેર મેલીને આવ્યો છે એમ ને?
અરે કાકા ભૂલી જ ગયો, કીધું ખરા.
હારું હેડ. આ ડુંગળી વાઢે કેટલો ટાઈમ થયો?
ડુંગળી
હા,
હવારે જ વાટી છે.
હવાર વાટી છે,
ઓવે ઓવે.
બરાબર છે.
આ ચે તેલથી તળે છે?
તેલ?
હા.
અરે કાકા, બજારથી વેચાતા લાવું છું.
કઈ જગ્યાએ લાવે છે?
અરે બજારમાં ઘણી દુકાનો હોય, ગમે તે જગ્યાએ લાવી દઉં.
ગમે તેથી લાવે છે એમ ને?
હા.
બટાકા બગડેલો જ નહીં વાપરતો?
અરે કાકા, બટાકા હું બજારથી હારા મોલે લાવું છું.
બરોબર છે. પેલી ડુંગળી ઢોચ, ડુંગળી ઢોચી દે. આ હું છે? હું છે આ?
એ કાકા, તમે મારી વાત વાપરજો, હમણાં આવો, આ બધા આવો.
ઓના ઉપર એક્સપાયરી ડેટ ચમ લખેલી નહીં?
એ કાકા, મારી ભૂલ થઈ ગઈ. તમને 10 રૂપિયાની પકોડી ખવડાવું, તમે ઓયથી નીકળવાનું કરો.
એ તે હાથે મોજા નહીં પહેર્યા, માથે ટોપી નહીં પહેરી, તારા આ ખોખા ચિયા તેલથી તળો છે એ તને ખબર નહીં, અને હું તારી પકોડી ખાઉં લ્યા? તું પકોડી ખવડાવીને મને મારવા બેઠો છે? હા.
ના ના કાકા, મેં એવું ચો વિચાર્યું.
ઓભર, તારે પકોડી ખવડાવીને મને મારવો હોય ને એના કરતા આવડો મોટો પથરો લે અને મારા માથામાં સોળીને મને પટાઈ નાખ. વાત કરું છું તે તને શરમ નહીં આવતી લ્યા? હા.
ભૂલ થઈ ગઈ કાકા.
આમાં શેપટ છે.
એટલો હાલ ઉડી છે એટલે.
હા.
હાલ ઉડી જશે.
હારો ભાઈ, એક કામ કર, પેલી 10 રૂપિયાની તું પકોડી કહેતો હતો ને એ બનાવી દે જલ્દી ફટાફટ. મારી વાત સાંભળ, હવે પછી હે ને હાથે મોજા પહેરવાના, માથે ટોપી પહેરવાની. શું કીધું?
સારું સારું.
નકર હું તાર લારી હવે પકોડી નહીં ખાઉં પાછો. હા.
એટલે થોડી થોડી ખબર તો પડવા માંડી છે મને.
આહા, અલ્યા તારી આ હગો મને ચોથી ધચો.
રામ રામ.
રોમ રોમ.
કોણ જતા?
ખેગરજી ના ઘેર.
ખગડના ઘર.
ઓ ભે રાખવાની હતી ને તો ભે રાખવા ગયો તો.
ડોબે તો મારે હતા.
હા,
ડોબે તો મારે હતા.
મારે ભાગવી બધાયેલી હતી બે તેમાં.
પણ તો અમે આવ્યો છીએ.
હારું, બીજી બે જોતી હશે તો તમે ક્યાં? હ,
એ અને તમે હેડ્યા છો બરોબર.
બસ હવે ઘેર જવું છે.
યાર શું ઉતાવળ છે યાર આટલી બધી જવાની યાર?
કોમ છે મારે, પાણી વાળો છે.
પાણી તો વળે જાય, પાણી તો અત્યારે નદીઓમાં વળે છે, એમાં શું હતો?
હા શું લ્યો હગા આવજો તાણ હો.
ચાણી પછી ના, મારા એ હારો તમે રોટલા ખાવા
શું ના હગા, મારા જોડે રોટલા ખાવાનો ટાઈમ નહીં.
કેમ જે મોડું થાય છે?
ના, મોડું થાય છે. અરે કીધું જ ખરા, પાણી વાળા છે.
એટલે પાણી તો શોખ વાટતું યાર, વાત કરો, રોટલા ખાધા ગણમાં જાજુ યાર, શરમ નહીં આવતી લાગી ને?
હું મહેમાન છું, હગો છું તમારો.
એ તો હાકાવા તો શું થઈ ગયું? રોટલા ખાધા ગણ કોણ થાય છે તમારે બા? હે
દારૂડિયા.
હે, એટલે અમે દારૂ પીવે છે, અમારા ઘરને આવવાનું, પેલા મામાને ઘેર જવાનું, ખાકરિયા નહીં.
હા, અરે ના ના ભૂમતાળજી, અમે જો ભેદભાવ રાખા કેજો.
ગમે તે હો ના રાખજો એટલે હેડો રોટલા ખાવા.
રોટલા હું ખાઈને આવ્યો છું.
કઈ નહીં,
ખેગાજીની શીરો બનાવ્યો તો, મગનું શાક બનાવ્યું તું, પૂરીઓ બનાવી હતી, ભજીયા બનાવ્યા તો, બધું ખાઈને આવ્યો છું.
મામા ના એ તો રોટલા ખાવાના હતા યાર તમારી યાર, એને ઘરના ઠકાણે નહીં યાર.
ઓ તમે ઠકાણા છે, જબર ખબર છે મન.
તો મારે તો સહેજ કે અમારે હોક ના રે, તમારે મારી આબુ છે કે નહીં આબુ?
ના હગા, અત્યારે નહીં આવતો, મારે મોડું થાય છે હો.
એ અરે મારી આબરૂ નું યાર, તમે અમારા ગામમાં આવો ને યાર, અમારા ઘેર તમે ચા પાણી કરવા ના આવો છો, વાત કરો છો.
તારે શું કરવાનું, મારે હવે ચા પાણી કરવો જ પડશે. જો હગા, ચા પીવાનો મારા જોડે ટાઈમ નહીં, બરાબર?
હે હે,
તમારા ઘેર આવી પાણી પી અને હેડી નીકળી હું હો.
ઘેર તો કોઈ નહીં.
ઘેર કોઈ નહીં, આ તો હું જઉં હેડો. ઘેર હોયની દાડે કહેજો મન.
ઉભા કે યાર, તો કશું દેખાતું નહીં, લારી કે કોઈ દેખાતું નહીં. તમે હેડજો, મારા અંગ જ હેડજો અત્યારે.
ચોકણ.
તમે હેડો ને હું તમને ચા પાણી કરાવું છું.
અરે પણ હગા, મારે મોડું થાય છે, સાચું કઉ છું.
યાર હેડો તો ખરી યાર, હા શું મન માગે છે, હેડો.
હગા, હું ફેરથી વાંચણ આવ્યો તો તમારા ઘેર ચા પાણી કરવા આવ્યો, મારા અત્યારે મોડું થાય છે.
ના નહીં ચાલે. હવે તમારે ચા પાણી ના કરવું તો કોઈ નહીં થાય, અને ખાવું ના હોય તો કોઈ નહીં.
હા
પણ હવે હું જે કહું ને એ ના ના પાડતા. તમને કહું, જે જો હું મેં પકોડી રહી એ પકોડી તમારે ખવડાવી છે.
ચમશું હગા, હું આ પકોડી નહીં ખાતો.
હે અરે ખાઈ યાર વાત કરો, અમાર ઘેર કોઈ ના હોય, તમને યાર રોટલા ખવડાવવા લઈ જવાના વાત કરો છો તે.
મને આવું બધું બહારનું નહીં ભાવતું.
બાનું ના બાનું અમારે નહીં ભાવતું, અમારે નહીં ખાવું, પણ તમે આ એટલે કોક તો કરવું કે નહીં?
હું ઘરનો દેશી ખોરાક જ ખાઉં છું ખાલી.
કે પણ આવું તો જનજી જગતાણી
અરે આ બધું ખા તો બીમાર પડા.
કશું એક દાડામાં કોઈ નહીં મરી જાય. હેડો ને યાર, હેડજો.
પકોડી બનાય. મારા આખો એક શબ્દ ના બોલતો ને તારા બાલ જેવડી નાખ્યો.
અરે કાકા, તમે દારૂ પીને આયા છો અને વહીથી જતા રહો તમે.
દારૂ પીને આવ્યો હોય તો ત્યાં વાત કરી, કોઈ નવાઈ કરી છે?
અરે પણ મને દારૂની એલર્જી છે ને તમે ધંધા પર દારૂ પીને આયા છો.
યાર ગયું હોય તો શું થઈ ગયું? હું તો તારી લારી પર બેસી ગયો છું.
હારું, હું પકોડી ખવડાવું, તમે શેટા ઉભા રહો.
હગા કોઈ ઉભા રહો.
મારા હાકાને કોઈ તમને ભમણ ના બોલવું છું.
હા, શું બનાવજો ભાઈ, ફટાફટ બનાવજે, હેડજે, મોડું થાય.
અરે ફટાફટ બનાવો યાર, ગંધ ઉડી રહ્યા છું.
કઈ નાખી છે?
ઓયન કહું છું.
એ મારા હાકાને કેમ એમ કે ના ના હોય તો અઠવાડિયું બાપડે થાય ને આજે તો અમે શું થઈ ગયું? ઘંટે ઉડે. હે
ખો પકોડી ખો.
ખાકી.
હા ખો.
કેટલા બનાવું?
10ની.
એ ના, મારો આગો ધરાઈ ને એટલી ઘડી પકોડી બના.
કશો વાંધો નહીં હો.
પણ આ સણા તારે બારી કુટો રહી ગયા છે.
એ કાકા, તમે સાઈડમાં રહો કે હું હાલે જાઉં છું તમને.
હે,
કાકા સમજાવો કે.
હગા
સણા ડુંગળી મરચું ના ચોખ્ખો કર.
અરે બધું નાશેલું જ છે.
કોઈ ધૂળે નાખ્યું ના ધૂળ જેવું લાગે છે.
હગા, મારે મોઢું આવેલું છે પણ શીખું નહીં કઈ ક્યાં તમુ.
તારી હગા તમારી બે મુઢાથી.
કાકા થોડા શેટા ઉભા રહો.
અલ્યા તું યાર બોલ્યા કે પકોડી આલી છે ને યાર, ખબર નહીં પડતી, બોલ બોલ કરે છે.
ધૂળ જેવી પકોડી મરચું નાખ, મરચું નાખ ને ફેવડી નાખો કે થાપ એમણે
અરે કાકા નાખું હું, તમે કઈ ચિંતા કરો છો? એ કાકા, ગંધ ઉડી રહ્યા છે ખરેખર.
ચમકાયો ને
ઓય કાકા, તમે લઈ જાઓ ને એને શેટા.
બે કોણ પાડા જેટલું શરીર થઈ ગયું તો પાછો પડ્યો. મરચું નાખ એમ નહીં, મારી નાખવાનો છે એટલે મારા હગાને.
અરે તમને આલું છું.
મારે તો હું તો એટલું બધું શું કહું છું.
અરે
ભર ભર હગાન ભર.
એટલે હગાને જ બોઘા પડાવવા છે એમ ને, કોઈ નહીં.
હે
લ્યો.
હાલો
હમ તમારી મન રાખો, મને રાખવાની છે.
હાગા ઘેર કોઈ નહીં લે યાર, વેટ કરવાની યાર, ખાલી ખોટી યાર. ફોન
કેટલી બનાવું?
બસ
બનાવી જા.
મને ખાવી આ રીકુ.
હાગા મેળવી આવે હો ખરેખર. હે
હો
ઠીક છે.
શીખી
ઓવે
પતા નથી.
બસ.
પૈયા પૈયા પડી તારો બાપ પડી ગયો. પૈયા પૈયા
અરે લ્યો કે
પડી
કાકા, તમે મરચું નાખવાનું કીધું તું
એક થાપે તારા દોધ પાડી નાખ્યો બલાડા.
એટલે મારા ઓક્સી, મારા ઓક્સી.
ના કરવાની છે.
તમે શીખી પકોડી કીધી એટલે મેં શીખી પકોડી આલી.
કાકા પટી ગયું, મેં પકોડી ખાઈ લીધી હો.
હે હા કઈ યાર ના યાર
લ્યો આવજો તાડો હવે. ના હવે નહીં ખાવી.
ઓ કાકા, પૈસા.
હા
મારે બધું ખરેખર હગા રૂપિયા લાવ્યો નહીં, ભૂલી ગયો છો ઘેર.
એવું છે એમ?
ના ઓહો પેલા કઈ દારૂ પીને હું પડ્યા હતા કણ મને લાગે કોઈક પૈસા કાઢી ગયો.
હાલો, અરે ના ના, મારે આવવાનું છે. હવે હવે ગાડીમાં આવવાનું છે. રોડે આવી ગયા છો એમ? અરે હું એક મિનિટમાં આવું છું તરત. અરે નાકા મસ્ત હગા હગા આવજો હો, મારો ફોન આવ્યો છે.
ઓ કાકા, ઓ કાકા,
હા એ બધું સમજીએ તમે તો.
પૈ હે લુખવાડ પૈસા ચાલતો ચાલ્યા
એ તરત આવ્યો હું.
ઓ કાકા, પૈસા.
જો.
ઓ કાકા, ઓ આપણે મારી વાત, પૈસા લાવો, 50 રૂપિયા લાવો,
હે હે
50 રૂપિયા લાવો કહું છું. અરે પકોડી ને તમે ગાધી ના,
એ પેલો લઈને આવ્યો તો કાળ મોટો મોટો લઈને આવ્યો છું.
એવું છે એમ? એ બધું મારે કોઈ નહીં જોવાનું, તમારે હવે રહેવું પડશે અને આ બધી ડીશો તમારે ધોવાની છે. જો ઘડી આ 50 રૂપિયા વસૂલ ના થાય ને એટલી ગણા.
યાદ આવે મારા હું યાર એટલે કોઈ પાડી જાય તો.
આબરૂ હમણાં આબરૂ તો ફરી વળ્યો ને તાણી ખબર પડશે.
હે
100 ના મને ડીશો ધો. ઓય બેહો.
ભલે તને દાખલો આલ્યો કદાચ હું તાર બાવ એટલે તું મને દિવસો ધોરાવે.
એ કાકા, તમે પેલા તો મર્યાદા બોલતા શીખો અને આ ડીશો ધો.
હે કેમ
થાપો ના ખાવી તો ડીશો ધો, નકર મજા નહીં આવે. તમે આ બલ્લુ નજીક કીધું ઓળખો નહીં, સમજ્યા? ડીશો ધો.
લે લાય દિવસો લાય
લેવા બેઠા બેઠા પેલા પકોડી ખાઈ જાઓ તમે જે ખાધી હતી ને એરી.
ભમરાળા
એક શબ્દ બોલતા નહીં હવે, નકર મજા નહીં આવે હવે.
ને બોલી લે યાર, તારી યાર વાત કરી લીધે.
હે પકોડી પકોડી પકોડી, હે બલ્લુની ગરમા ગરમ પકોડી.
એટલે ભાઈ તેની પકોડી બનાય.
ઈસની?
ઓવે.
અરે તરત બનાવી દઉં.
એ પકોડી ખાવાની તો હાથમાં ખાઈ જાય, ડીશ બીશ પકડીને ભમાયા વગર નહીં મેલું.
અરે ડોહા, તારી પકોડી વગર કોઈ કાસું નહીં ખાતા. બજારમાં ઘણી પકોડીઓ મળી છે, ઈકણ ખા હો.
ઓ કાકા, ઉભા રહો, ઉભા રહો, વાત કહો.
અરે નહીં ખાવી.
અરે આ તો કાકા, એ કાકા,
અલા લલ્લુ યાર, તું એ યાર પકોડી યાર, હું યાર વેચી છે યાર.
એ કાકા, મારું નામ બલ્લુ છે ને, તમે એક કામ કરો, ઓયથી નીકળવાનું કરો.
કેમ
તમારા 50 રૂપિયા નહીં જોતા, જજો, લાવ ડીશો.
શું કરવા?
અરે જોકી ના કંઈક તો ગંધ ઉડી રહ્યા છો, લોહી પી જાય એક તો. તમે જોકી યાર, મગજ ગાધાવાળા નકા બલ્લુ રી નહીં તમે જોઈએ છે કુદી.
હે લલ્લુ, ગમે એવી હોય ને
હવે
મને કાઢો તો 50 રૂપિયા.
એ કાકા, મારા હાથ ઉપાડવો પડશે હો, ખાલી ખોટો.
આ તો ભાઈ મારો જ કેવો ઉપર છે, તને ખબર નહીં લલ્લુ.
અરે જજો તમે, લોહી પી જાય છે કે ચોથી આવે છે આવા નાવા. ખરેખર મગજ બગાડી નાખ્યું. એક રૂપિયાનો હજી સુધી ધંધો નહીં કર્યો.
આયો આયો મારો ભાઈ પકોડીની લારી લઈને આયો.
એ કાકા,
અલ્યા સોરી સોરી હો.
ગંધ ઉડી રહ્યા છે કે ચોથી દારૂડિયા દારૂડિયા વાકણ હેડે આવે છે.
શું નામ રાખ્યું તમારા બાએ?
તમે પેલા બોલતા શીખો. સો મારું ગમે તે નામ રાખ્યું છેટા રહેજો અહીંથી.
તારા પપ્પાએ તારું નામ શું પાડ્યું કે?
અરે મારું નામ બલ્લુ છે, હું ગમે તું કહેજો, બલ્લુ પકોડી વાળો.
બલ્લુ પકોડી વાળો બલ્લુ.
ઓવે ઓવે, તમારો છે શું કહેજો?
હારું બલ્લુ ભાઈ, ચક્કુ આવી ગયો.
ચક્કુ?
ઓવે.
અલ્યા તારી આ દારૂડિયાને ચક્કુ શું કરવું છે? ના ના, માથાકૂટ નહીં કરવી, હાલવા દો. લ્યો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, 50 રૂપિયા હલવા શીખ નહીં હલવા કે કે નકા વાઢી નાખો હમણાં ગળામાં છે.
આલુ આલુ
લાય
આલુ આલુ કાકા.
હા લાય,
એટલે તમને 50 રૂપિયા પકોડી ખવડાવું છું હતો.
પકોડી મારે ને ખાવી, લાય ને તું.
અરે પણ પકોડી ખાતા તો કે
એટલે પકોડી ના ખાવી હોય તો પૈસા લઈને નકમનું હોય તો વાર નહીં થાય. એરિયાનો ડોન છું હું.
એટલે વાપરો મારી વાત ડોન ભાઈ, તમે ડોન હોય તો હું નહીં ના પાડતો, 50 રૂપિયા તમને આલું, પણ તમે એક વખત આ બલ્લુની પકોડી ખાઓ ને તો 50 રૂપિયા માગવાનું ભૂલી જાઓ.
ઓય અમાર ડોશીના રોટલા ખસ તો અમે યાદ રાખતા નહીં, તારે પકોડી ચોથી ભૂલી જા મૂક્યા છે. લાય.
અરે કાકા, પણ મારી વાત તો વાપરો, હજી સુધી મારે બુણી નહીં થઈ.
એ ગુંડા હોય ને જાજી વાત ના વાપરી, પૈસા લાય લાય પૈસા લાય.
હા આલુ આલુ, પણ મારે બુણી નહીં થઈ.
એ તો મારે શું લેવા દેવા, વહેલો ઉઠ, 100 વાગે ઉઠીને ધંધો કર. ધંધો કરવો ની તો સૂરજ ઉગે ને એની પહેલા ઉઠી જાવ, તને કહું. લાય હેડ.
તારા મને કે હું પૈસા લઈને ચક્કુ તને પાછું આલું, એટલે ચક્કુ પાછું તું મને ભણાવી, એટલે 50 રૂપિયા લઈ લી. <laughs> હું ચકરી નહીં, ચકરી નહીં, ચક્કુ નહીં મળે. જા કાળિયા.
ખરેખર પેલા કાકો કહેતા હતા ને એ વાત સાચી છે કે ઓયકણ બધા વિચિત્ર માણસો જ છે, તું એ ધંધો નહીં કરી કે, અને એવું જ નીકળ્યું હોય વિચિત્ર માણસો નહીં, મહા વિચિત્ર માણસો છે. હવે મારા આ જગ્યા પર નહીં ઉભું રહેવું, જેમ કે પેલા એક ચકરી આવ્યો અને ચેડે બે દારૂડી આયા, અને આ જગ્યા પર હું ઊભો રહ્યો તો લારી મેલીને જ આવ્યો. એટલે મને હવે ફટોફટ નીકળવા જ ગયો.
કેમ વળે બોરિયા બિસ્તરા ઉઠાઈ લીધા, ઊભું નહીં રહેવું અહીંયા?
હવે કાકા તમે જે કહેતા હતા ને એ જ થયું.
આ તો ઈ જ થાય, નહીં કહેતા કે શીખ ના સમજાવે ને એને સમય સમજાવે.
તમારી સમજણ સાચી હતી, ઓયકણ છે ને ભયાનક વિચિત્ર માણસો હતા.
હા, એટલે હું તેમાં કહેવા માંગતો હતો, સારું કહેતો હતો, પણ તારા મગજમાં ઉતર્યું ના, તારો વટ ઉતર્યો નહીં.
અરે વટની વાત નહીં, મેં તો ઘણી જગ્યાએ ધંધો કર્યો ને કોઈ દાડો આવા માણસો નહીં મળ્યા.
એટલે આવા માણસો ચોય નહીં મળે.
હા, એટલે હું હવે સારી જગ્યા જોઈને જ ઉભો રહ્યો.
સારી જગ્યાએ ઉભું રહેવું છે.
હો.
આ તો અભળનારી વાત કે અમારું ગોમ ને અમારા ગોમનો શ્યામાળો વટીને બીજા ગોમ ભરે છે, એટલે એ વાતની તારે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હા, મારું 500 પાટણ. હા.